હાલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો IAF Agniveer એરફોર્સમાં જે ભરતી છે તો એની જાહેરાત આવવાની છે. તો 2 જાન્યુઆરી 2024ના રોજ ભારતીય સેનામાં જે ફોર્મ ભરવાના છે એ શરૂઆત થઈ ગઈ છે. તો 2024માં જે ભારતીય આર્મી અગ્નિવીર ભરતી છે એમાં એના માટે 17 પોઈન્ટથી 21 વર્ષની ઉંમર, એટલે 17.5 વર્ષથી 21 વર્ષની ઉંમર હોય તો આમાં તમે મિત્રો છે એ ફોર્મ ભરી એપ્લાય કરી શકો છો. ને ઓફિશિયલી વેબસાઇટની આપણે વાત કરીએ તો ઓફિશિયલી વેબસાઇટ છે ઇન્ડિયન જે નેવી છે, સોરી, ઇન્ડિયન જે એરફોર્સ લખો તમે ખાલી AIAF ખાલી ટાઈપ કરીએ તો એટલે એની ઓફિશિયલી વેબસાઇટ ઓપન થશે, એટલે તમારે એમાં ફોર્મ ભરવાનું રહેશે. તો આપણે આમાં વયમર્યાદાની તો વાત કરી દીધી છે અને શૈક્ષણિક લાયકાતની આપણે વાત કરીએ તો શૈક્ષણિક લાયકાત તમે ધોરણ 5 પાસ હોવો જોઈએ. અને આમાં નિયમ એવો છે કે ધોરણ 12 પાસની બાળકો તમારે મિનિમમ ઓછામાં ઓછા જે 50% હોવા જોઈએ. 50% કરતાં નીચે હોય તો તમે આમાં ફોર્મ ન ભરી શકો. આમાં હર કોઈ વિષયમાં મોસ્ટ ઓફ બધાને 50% માર્કિંગ બધામાં હોવું જોઈએ, એનો નિયમ છે. તો આ રીતના છે જે અગ્નિવીરની જે ભરતી છે એ આવી ગયેલી છે. કોઈ પણને કોઈ પણ ડાઉટ હોય અથવા કોઈ પણ પ્રશ્ન હોય તો વિડીયોમાં કોમેન્ટમાં જણાવજો, આપણે પ્રશ્ન સોલ્વ કરવાનો પ્રયત્ન કરીશું, એટલે સોલ્વ કરી જ દઈશું પ્રશ્ન. એટલે કોઈ પણને ડાઉટ હોય, કોઈ પણ પ્રોબ્લેમ હોય તો પણ એનો આપણે સોલ્યુશન લાવી દઈશું. તો અને વિડીયોમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા ડેલી વિડીયો અમારી ચેનલ પર મૂકવામાં આવે છે, યોજનાના વિડીયો પણ મૂકવામાં આવે છે. તો મળીએ બીજા નવા ભરતીના વિડીયો સાથે, ત્યાં સુધી લઈએ રજા. તો જય હિન્દ, જય ભારત.